આમ જો, બપોરનો ઘડીક આરામ કરી લે. આ ગામ આઘું નથી, હાંજે આ ગામમાં જ પ્રોગ્રામ કરવાનો છે.
યણિયા, એ યણિયા,
બોલો ને સરપંચ.
એ આય ગુડા, એ ઘીરે ને ઘીરે શું કરે? હાલ ગામમાં આંટો મારી, નકે તારા બાપા કોઈ મત નહીં આપે.
સરપંચ, તમારી વાત સાચી છે, ચૂંટણી આવે એ ઢુકડી.
એ તો આમ ગામમાં સાની માની નો વેચ નો થા.
મારું બેટું આ ગામમાંથી રીંછ આવ્યું.
ટપુડા ટપુડા, એકવાર મોટી તોપ બનાવી છે અને એકવાર જો મારી હાથમાં આવી જાય ને એટલે આખા ગામને ઉડાડવાની ગણતરી છે.
હવે ટોપનો દીકરો ક્યાં થાસ? પાંચ રૂપિયાનો માવો લેવાનો એક નથી, ટોપ ટોપ સોટ્યો છો.
ટપુડા ટપુડા, હું આ ગામ માથે ભડાઈશ કાઢું હું તો તને હું બળતરા થાય? તું તો એક મારી બાજુ રે.
એ દુલારામ, તારી બાજુ સમને એટલે જ કહું છું, ન કરવાની ન કરાય.
તો મારે શું કરવું એ તું જ કે. ટપુડા,
પણ શું છે?
આમ તો જો ટપુ, હલતો નહીં ને ઉપાડ લી છે.
કાંઈ વાંધો નહીં દુલારામ, નહીં કહેવું પડે.
આહાહા, આ મારું બેટું રીંછ ક્યાં ગયું હોય છે?
આ રીંછ ક્યાંથી?
એ જણિયા, ઓલી મંગોળી ધોડી આવે છે, આપણે એને મતનું કહી દઈ.
એ હા, કહી દો કહી દો.
કા મંગો, શું થયું?
એ સરપંચના દીકરા, કાંઈક બંદોબસ્ત કર, કાંઈક બંદોબસ્ત, ગામમાં રીસ રખડે હે.
હે?
એ હા, હું તો માન નીકળી.
પણ તું મંગોળી ઉપાધિ કરતી નહીં, તારા હારે આવડો મોટો સરપંચ છે અને હારે ઝીણીઓ છે.
એ સરપંચ, જીણિયાની ગણતરી ન કરતા.
કા?
એ આમ જોવો.
મારો બેટો ઝીણીઓ ખરા ટકે નીકળી ગયો. અરે દાદી.
હા હા, મારું બેટું મારું રીસીએ જડતું નથી.
હાશ, ટપુડો ઓલા કોઠામાં છે, લાઈ બીવરાવા દે.
અરે દુલારામ, તું છો?
<laughs> કેમ થયું ટપુ?
કેમ છો? બધું એમ.
હે?
હા.
બારો નીકળ, લુગડા બદલાય, લુગડા બદલાય.
બાપા.
મારું બેટું ક્યાં ગુડાણું?
મારા દીકરા મને માન મૂક્યો.
હમ મારું દીકરું અહીંયા હંતાડું લાગે છે. મારું નીકળ, તારી જાતને આખું ગામને બીવરાવસ.
અમારા ગામમાં શું કરસ અને કોણ છો?
ભાઈ, હું તો ખેલ દેખાડવા વાળો છું. મારું રીસ ગામમાં ભાગી આવ્યું છે.
યાર રીસના દીકરા, તું તો આ ગામને ધંધે લગાડીશ. હું તો આ ગામનો સરપંચ છું.
એ સરપંચ, મારું રીસ રહ્યું ને એ કોઈ માણસને હેરાન નથી કરતું, તમે ઉપાધિ ન કરો.
હા હા, પરસેવો વાત દીધો તોય કે ઉપાધિ કરવામાં. મારો દીકરો હાવ હાવ કરતું હતું, એ બટકું ભરે તો કેટલી વાર લાગે?
એ સરપંચ, મારું રીસ બહુ ફન કરે ને તો એને પાંચ હોટી મારો ને તો બકરી રોકું થઈ જાય.
તારી વાત સાચી છે, એને હોટી મારે કોણ? તું ગામમાંથી લઈને વ્યુ જાજે, નકે ન થવાની સાચી.
વાંધો નહીં, વાંધો નહીં સરપંચ, જડે ને એટલે હું લઈને વિયો જઈશ.
વાતમાં કાંઈ નથી અને મારા દીકરા પરસેવો ભરવી દીધો.
દુલારામ, આપણે તો ખોટા ભાગ્યા, આ રીસ તો પારેલું હતું.
બાંધા, આપણું કામ થઈ ગયું.
મારી દીકરી દીકરો હજી લાગે છે.
દુલારામ, સરપંચ તો ગયો ઊભી પૂંછડીએ.
એ ટપુ, સરપંચ ભલે ગયો, હાલ આપણે આપણું કામ ચાલુ કરવી.